કચ્છના કોટેશ્વર મહાદેવ મંદિરમાં દર્શનાર્થીઓ માટે દર્શન બંધ રાખવામાં આવ્યા છે, જે સુરક્ષાને લઈને અત્યારે સંપૂર્ણપણે દર્શન બંધ કરવામાં આવ્યા છે. પાકિસ્તાને ભુજ પર છ ડ્રોન વડે જે હુમલો કર્યો, ભારતીય સેનાએ પાકિસ્તાનના તમામ હુમલા નિષ્ફળ બનાવ્યા. સુરક્ષાના કારણોસર હાલ ભક્તો માટે મંદિરમાં દર્શન બંધ કરવામાં આવ્યા છે. ખૂબ જ જાણીતું અને આસ્થાનું કેન્દ્ર એવું કોટેશ્વર મહાદેવ મંદિર, તેને અત્યારે દર્શનાર્થીઓ માટે બંધ કરવામાં આવ્યું છે.
વાત કરીએ જે આતંકી હુમલા થઈ રહ્યા છે, ગુજરાતના કચ્છ વિસ્તારમાં પણ આતંકીઓ દ્વારા ડ્રોન દ્વારા હુમલા કરવામાં આવે છે, જેને લઈ તંત્ર સતર્ક છે. તો જે આસ્થાનું પ્રતીક છે, જે કચ્છના જુદા જુદા ધાર્મિક સ્થળો છે, તેને પણ તંત્રએ સાવધાનીના ભાગરૂપે હાલ લોકોના માટે પ્રવેશબંધી કરી છે. અને આ જે શહેર મહત્વનું જે કોટેશ્વર મહાદેવ મંદિર કહી શકાય તેને પણ હાલ બંધ રાખવામાં આવ્યું છે. તો પૂજારી સાથે જ વાત કરીએ કે શું છે આખો મામલો. શું નામ આપનું?
હિરેનગીરી.
હિરેનગીરી, વાત કરીએ કોટેશ્વર મહાદેવને હાલ લોકોના દર્શન માટે બંધ કરવો પડશે, શું વાત છે? કે
જી, હાલમાં જે પરિસ્થિતિઓ ચાલી રહી છે, ગઈકાલે બપોરે જે સૂચના આપવામાં આવી પ્રશાસન દ્વારા કે દર્શનાર્થીઓ માટે જે છે મંદિર બંધ રાખવાનું છે, એનું સો સો ટકા અમે સંપૂર્ણ રીતે પાલન કરીએ છીએ. સવારના જે આરતીનો સમય હોય, સાંજે આરતી, બંને ટાઈમ આરતી, એ સિવાય મંદિર દર્શનાર્થીઓ માટે બંધ છે.
ક્યાં કેટલા સમય સુધી મંદિર બંધ રહેશે એવી કઈ સૂચના આપવામાં આવી છે કે નહીં?
ગઈકાલે બપોરે મંદિર બંધ કરવા માટેની સૂચના આવેલી હતી. હવે જ્યાં સુધી આગામી સૂચના ન મળે સરકારશ્રી દ્વારા ત્યાં સુધી મંદિર બંધ રહેશે.
ભૂતકાળમાં કોઈ દિવસ આવી રીતના મંદિર બંધ રહ્યું છે કે નહીં, શું કહેશો?
હા, ભૂતકાળમાં પણ વાવાઝોડા સમયે કે કોરોનાના સમયે દર્શનાર્થીઓ માટે મંદિર બંધ રહ્યું છે.
શું કહેશો, દર્શનાર્થીઓ અત્યારે આવતા હોય છે તો કે તેમની આસ્થા સાથે શું કે એ કેવો કેવો અનુભવ કરતા હોય છે?
આસ્થામાં મંદિરની વાત કરીએ તો મંદિરનો મહિમા એટલો છે. મંદિર જે છે એ દશાનંદ રાવણ દ્વારા સ્થાપિત કરેલું છે. ત્રેતા યુગમાં દશાનંદ રાવણ દ્વારા સ્થાપિત કરેલું છે. આજે પણ જે શિવલિંગ છે એમાં રાવણની આંગળીઓના નિશાન છે. દર્શનાર્થીઓને કદાચ બહાર પહેલાં એવું હતું સાહેબ, વાહન વ્યવહારની વ્યવસ્થા ન હતી, એટલે દેવતાઓએ અહીં આશીર્વાદ આપેલા હતા કે જ્યાં ચારધામ બાર જ્યોતિર્લિંગના દર્શન ન થઈ શકે અહીંયા દર્શન કરો તો એટલું જ યાત્રાનું ગુણ મળે છે. એ ટૂંક સમયમાં પરિસ્થિતિ નોર્મલ થઈ જશે, થોડાક સમય માટે મંદિર ખુલી જશે.
તો આ હતા મંદિરના પૂજારી, તેમણે જણાવ્યું કે જે તંત્રએ આદેશ આપ્યો છે જેને લઈ આ મંદિરને હાલ બંધ કરવામાં આવશે. જ્યારે તંત્ર આદેશ આપશે ત્યારે ફરી મંદિર દર્શનાર્થીઓ માટે ખુલ્લું મૂકી દેવામાં આવશે. કેમેરામેન રવિ ચાવડા સાથે રવિ મોટવાણી, ટીવી થર્ટીન, રાજકોટ. ગઈકાલે જે ગુજરાતમાં જે આતંકવાદીઓ દ્વારા આતંક ગઈકાલે પાકિસ્તાન દ્વારા જે આતંકવાદ હુમલા કરવામાં આવ્યા છે, જે શહેરી વિસ્તારોમાં જે લોકોનો રહેવાસ છે ત્યાં પણ ડ્રોન ફેંકી અને હુમલા કરવામાં આવ્યા છે. ત્યારે કચ્છના જે ભુજ વિસ્તાર છે ત્યાં પણ છ જેટલા ડ્રોનો ફેંકવામાં આવ્યા હતા, પરંતુ સેનાએ તે નિસ્તે નાબૂદ કરી દીધા છે, જેમાંથી ત્રણ ડ્રોન મળી પણ આવ્યા છે. તે ત્રણ ડ્રોનને શોધવામાં આવી રહ્યો છે. સાથે સાથે સાવધાનીના ભાગરૂપે જે ધાર્મિક સ્થળો છે અને જે જે અન્ય સ્થળો છે તેને લોકો માટે હાલ બંધ કરવામાં આવે છે. ટીવી થર્ટીનની ટીમ અત્યારે નારાયણ સરોવર ખાતે પહોંચી છે. ત્યાં જે માછીમારી કરતા હોય છે તે લોકોને સાવચેતીના ભાગરૂપે હાલ તે માછીમારી બંધ કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. જ્યાં સુધી બીજો આદેશ આપવામાં ન આવે ત્યાં સુધી તમામ પ્રકારની માછીમારીની કામગીરી લોકોને બંધ રાખવામાં આવી છે અને તે સેફટી માટે કામ આ કામગીરી હાથ ધરવામાં આવી છે. માછીમારી કરતા લોકો જો અન્ય સીમા ક્રોસ કરે તો તેના તેને પણ તેના વિરુદ્ધ પણ એક્શન લઈ શકાય છે. ત્યારે તમામ પ્રકારની જે કચ્છ વિસ્તારમાં જે માછીમારી થાય છે, હાલ તમામ પ્રકારની માછીમારીને બંધ રાખવાનો આદેશ તંત્ર દ્વારા આપવામાં આવ્યો છે. જ્યાં સુધી નવો આદેશ ન થાય ત્યાં સુધી લોકોએ જે મછુઆરાઓ છે તેને માછીમારી ન કરવા માટે તંત્ર દ્વારા આદેશ આપવામાં આવ્યો છે. આ દ્રશ્યો આપ નિહાળી રહ્યા છો કે બોટો છે તે અત્યારે દરિયાના કાંઠે પડી છે અને તે રાહ જોઈ રહી છે કે ફરી ક્યારે શરૂ થશે, પણ તંત્રએ માછીમારોની સલામતી માટે આ માછીમારી બંધ કરાવી છે તેવું આ જાણવા મળ્યું છે. કેમેરામેન રવિ ચાવડા સાથે રવિ મોટવાણી, ટીવી થર્ટીન, રાજકોટ.